Hi friends, welcome back to my channel. આજે આપણે જોઈશું વઘારેલી ભાખરી કેવી રીતે બનાવવાની. તો ચાલો શરૂઆત કરી દઈએ અને બનાવવાની. આ bhakhri બનાવવા માટે અહીંયા લેફ્ટઓવર ભાખરીનો અથવા તો ફ્રેશ ભાખરીનો ઉપયોગ કરી શકો છો. અહીંયા મેં લેફ્ટઓવર ભાખરીનો ઉપયોગ કર્યો છે. તો મીડિયમ સાઇઝની અહીંયા 10 bhakhri લીધી છે અને એના આ રીતના ટુકડા કરી લીધા છે. તો તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા બધી જ ભાખરીનો ભૂકો થઈને રેડી છે. અહીંયા ગેસ ઉપર એક જાડા તળિયાવાળું વાસણ મૂકી દીધું છે. ગેસની ફ્લેમને મીડિયમ રાખીશું અને તેમાં 2 ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. તેલ જેવું ગરમ થાય તેવું જ તેમાં ચપટી હિંગ એડ કરીશું. ગેસની ફ્લેમને મીડિયમ જ રાખવાની છે. પછી તેમાં અડધી નાની ચમચી હળદર એડ કરીશું. એક મોટી ચમચી ધાણા જીરું નાખી દઈશું. અડધી નાની ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું. અહીંયા તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધતું ઓછું લાલ મરચું પાવડર નાખી શકો છો, જેટલું તમને તીખું ભાવે એ પ્રમાણે. બધા મસાલાને એક વખત ચમચાથી હલાવી દઈશું. પછી તેમાં 2 નાની ચમચી દળેલી ખાંડ એડ કરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. ધ્યાનમાં રાખજો કે આપણે bhakhri બનાવતી વખતે પણ મીઠું એડ કરેલું હોય છે, તો અહીંયા એ પ્રમાણે તેમાં મીઠું એડ કરવાનું. બધી વસ્તુ સરસ રીતે એક વખત મિક્સ કરીને તેમાં ભાખરીના ટુકડા એડ કરી દઈશું અને એ બધા ટુકડાને મસાલા સાથે સરસ રીતે મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ રાખીશું. તમે અહીંયા જોઈ શકો છો, bhakhri સરસ રીતે મસાલા સાથે મિક્સ થઈ ગઈ છે. ભાખરીમાં સરસ રીતે મસાલો મિક્સ થયા પછી આપણે ગેસની મીડિયમ ફ્લેમ ઉપર તેને 1 મિનિટ માટે મિક્સ કરીશું. આનાથી bhakhri સરસ રીતે ક્રિસ્પી થઈ જશે અને બધો જ મસાલો તેમાં સરસ રીતે ભળી જશે. તેને કન્ટિન્યુઅસ ચમચાની મદદથી આ રીતના મિક્સ કરતા રહીશું અને ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ રાખીશું. તો અહીંયા 1 મિનિટ થઈ ગઈ છે અને એના પછી તમે અહીંયા જોઈ શકો છો, bhakhri સરસ રીતે બનીને તૈયાર છે. અહીંયા ભાખરીને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી દીધી છે. આ વઘારેલી ભાખરીને તમે ચા સાથે સવારના નાસ્તામાં અથવા તો સાંજના નાસ્તામાં સર્વ કરી શકો છો. આ વઘારેલી ભાખરીની રેસિપી ફ્રેન્ડ્સ તમે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં જણાવજો તમને આ રેસિપી કેવી લાગી. ફરીથી મળીશું નવી રેસિપી સાથે. આવજો.